તુલસી આપણા આંગણામાં શું કામ હોવા જોઈએ? તુલસી ક્યારે પાણી શું કામ રેડવાનું? તુલસી ક્યારે દીવો શું કામ કરવાનો? આરોગ્યની દ્રષ્ટિમાં જોવા જાવ તો ઘરના આંગણે તુલસી ક્યારો એ અલૌકિક ગુણ ધરાવે છે. તુલસીના પાન એ કફ પ્રકૃતિનો વિનાશ કરે છે. તુલસીના પાન, બહુ ઉધરસ થઈ ગઈ હોય તો ડોક્ટર એમ કહે છે કે તુલસી પાન બે ચાર ચાવજો, કફ થઈ ગયો હોય તો તુલસીનું પાન ચાવજો, આવું કહે છે. એટલે આરોગ્યની દ્રષ્ટિએ તુલસી એટલા માટે પણ જરૂરી છે. બીજું, તમને અત્યંત તાવ ચડ્યો હોય અને એકાદ વાટકામાં પાણી ગરમ કરો અને એમાં 4-5 પાન તુલસીના નાખી દો અને એ ઉકાળો કરીને પી જાઓ, થોડી વારમાં તાવ શાંત પડવા માંડશે. એટલે આરોગ્યની બીજી દ્રષ્ટિએ તાવ માટે પણ તુલસી બહુ જરૂરી છે. એટલે ઘરની અંદર એક ઔષધ રૂપે પણ તુલસી છે. કોઈ પણ જીવાત્માનું મૃત્યુ થયું હોય, કોઈ પણ જીવાત્માનું મૃત્યુ થયું હોય અને એના મુખમાં આપણે છેલ્લે તુલસી પત્ર મૂકીએ છીએ, તો આપણું કોઈનું ઘર એવું તો છે જ નહીં કે આપણા ઘરે કોઈ દી કોઈનું મૃત્યુ નથી થવાનું. પણ આપણા તુલસીના એવા અલૌકિક ગુણ છે અને એનો મહિમા છે કે જો કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય અને એની નજરે તુલસી ક્યારો ચડે અથવા તો તુલસીને પ્રણામ કરતા કરતા, તુલસીના દર્શન કરતા કરતા તે જીવ છોડે તો તે સીધો જ વૈકુંઠમાં જાય છે. એના મુખની અંદર તુલસી પાન મૂકવાનું થયું. હવે કદાચ કોઈના ઘરમાં તુલસી ક્યારો ન હોય તો શું કરવું પડશે? આપણે બીજાના ઘરે તુલસી લેવા જવું પડશે. તો આપણા મહાપુરુષો એમ કહે છે કે ગ્રહસ્થીઓએ કોઈના ઘરે તુલસી માગવા જવું પડે એ સારી વાત નથી. ગ્રહસ્થીઓએ કોઈના ઘરે તુલસી પાન માગવા જવું પડે કે અમારે ઘરે તુલસી ક્યારો નથી, તમે આપો ને, તો તુલસીનું પાન કોઈના ઘરે માગવા ન જવાય. આપણા ઘરે તુલસી ક્યારો હોવો જ જોઈએ સાહેબ. એટલે તુલસી કોઈના ઘરે માગવા ન જવું પડે. એટલે અંતકાળે આપણે ત્યાં કોઈનું મૃત્યુ થાય તો એના મુખમાં મૂકવા માટે, એને વૈકુંઠ પ્રાપ્ત કરાવવા માટે તુલસી પાન આપણા ઘરે તુલસી ક્યારો હોવો જોઈએ. મહાપુરુષોએ એમ કીધું છે કે શાલિગ્રામ ઉપર તુલસીનું પાન ચડે. શાલિગ્રામની પૂજા કરવી હોય, શાલિગ્રામ એટલે શું એ પહેલા સમજાવી દઉં, નહીતર એક જગ્યાએ શાલિગ્રામની કથા કરતા હતા તો એક છોકરો ઊભો થઈને કે બાપુ શાલિગ્રામ એટલે શું? શાલિગ્રામ એટલે ભગવાન નારાયણ અને વૃંદા નામની કન્યાની આખી કથા છે. એટલો બધો વિસ્તાર નથી કરતો, પણ ભગવાને શંખચૂડ નામના રાક્ષસને મારવા માટે વૃંદાના સતીત્વનો ભંગ કર્યો અને વૃંદાએ ભગવાન નારાયણને શ્રાપ આપ્યો કે તમે કાળો પથ્થર બની જાઓ, અને ભગવાન શાલિગ્રામ બન્યા અને તુલસી વૃંદા જે હતી તે તુલસી બની. ભગવાને વરદાન આપ્યું કે આજથી તુલસી પાન વગરની શાલિગ્રામની પૂજા અધૂરી ગણાશે. એટલા માટે શાલિગ્રામની પૂજા માટે તુલસી પત્ર જોઈએ.
એમ કહેવામાં આવે કે શાલિગ્રામની પૂજા કરી અને સ્નાન કરાવી અને જે જળ હોય તે જળ કોઈ મરેલ શરીર પડ્યું હોય એના મુખમાં મૂકવામાં આવે અને એ તુલસી પાન શાલિગ્રામ ઉપરથી લઈ અને કોઈ જીવાત્માના મુખમાં મૂકવામાં આવે તો તે જીવાત્મા સીધો જ ભગવાનના ધામમાં જાય છે. એટલા માટે તુલસી ક્યારો આપણા ઘરમાં જરૂરી છે. બીજી વાત, પ્રસાદમાં તુલસી પત્ર આપણે મૂકીએ છીએ. ભગવાનની પ્રસાદ જે અર્પણ કરવામાં આવે છે એમાં તુલસીનું પાન મુકાય છે. તુલસીનો એક મોટામાં મોટો એવો ગુણ છે કે જ્યાં તુલસી પત્ર હોય, તુલસીના માંજરો હોય અને તુલસીની સુગંધ આવતી હોય ત્યાં કીટાણુઓ આવતા નથી. ત્યાં કીટાણુ આવતા નથી અને ઝેરી સર્પ જેવા જનાવર પણ ત્યાં આવતા નથી. એટલે ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો હોય એમાં આપણે તુલસીનું પાન મૂકીએ તો પ્રસાદ ઉપર કીટાણુઓ પણ બેસતા નથી. એટલે પણ તુલસીનો મહિમા છે. ઠાકોરજીએ તુલસીને વરદાન આપ્યું કે મને કોઈ પ્રસાદ ધરે તો તુલસી પાન વિનાનો પ્રસાદ હશે તો હું પ્રસાદ ગ્રહણ કરીશ નહીં. એટલા માટે આપણે થાળ ધરાવીએ, પ્રસાદ ધરીએ ત્યારે તુલસીનું પાન મૂકીએ છીએ. બીજી વાત, જ્યારે તુલસી ક્યારે તમે પાણી રેડો ત્યારે એ માટી ભીની થાય અને એ માટીમાંથી સુગંધ પ્રસરે. માટીમાંથી તુલસી ક્યારાની જે સુગંધ પ્રસરે એ શ્વાસોશ્વાસની ગતિને પણ શુદ્ધ કરે અને આપણી આસપાસનું વાતાવરણ પણ પવિત્ર કરે. એટલા માટે પણ તુલસી ક્યારો જરૂરી છે. એવું ધર્મસિંધુની અંદર એવો ઉલ્લેખ મળે છે કે અમુક દિવસોમાં તુલસી ન તોડવા જોઈએ. તુલસી ન તોડવા જોઈએ. અમાવાસ્યાને દિવસે તુલસી ન તોડાય. પૂર્ણિમા એટલે પૂનમના દિવસે તુલસી ન તોડાય. બારસના દિવસે તુલસી ન તોડાય. સૂર્ય સંક્રાંતિનો દિવસ હોય, સંક્રાંતિનો દિવસ ચાલતો હોય તો ત્યારે પણ તુલસી ન તોડાય. પ્રાતઃ સંધ્યા એટલે સૂર્ય જ્યારે બરાબર ઉદય પામી રહ્યો હોય એ વખતે પણ તુલસી ન તોડાય. બરાબર સૂર્ય મધ્યાહન કાળે પહોંચ્યો હોય ત્યારે પણ તુલસી ન તોડાય અને સૂર્ય બરાબર અસ્ત થઈ રહ્યો હોય ત્યારે પણ તુલસી ન તોડાય. રાત્રિના સમયે પણ તુલસી ન તોડાય. પણ કદાચ ઔષધના રૂપમાં રાત્રિના સમયે તોડવું પડે. રાત્રે કદાચ કોઈને તાવ ચડ્યો અને વૈદ્ય એમ કીધું હોય કે તુલસીના 4-5 પાન લઈ ઉકાળો કરીને પાઈ દો, તો રાત્રે કોઈનો પ્રાણ સંકટમાં હોય તો ઔષધના રૂપમાં તુલસીની ક્ષમા માગીને તુલસી તોડવામાં દોષ નથી. ઔષધના રૂપમાં, દવાના રૂપમાં, ઔષધ માટે બધાને છૂટ છે. એટલે રાત્રિના સમયે પણ તુલસી ન તોડવા જોઈએ. અપવિત્ર અવસ્થામાં હોઈએ ત્યારે પણ તુલસી પાન ન તોડવા જોઈએ.
રાત્રિના પહેરવાના કપડાં પહેર્યા હોય, આપણી ભાષામાં આપણે એને નાઇટ ડ્રેસ કહીએ છીએ, તો ત્યારે પણ તુલસી ન તોડવા જોઈએ. સ્નાન ન કર્યા હોય તો ત્યારે પણ તુલસી ન તોડવા જોઈએ. જો આવા સમય દરમિયાન તુલસી પત્ર તોડવામાં આવે તો ભગવાન શ્રી હરિનું મસ્તક કાપ્યાનું પાપ લાગે છે. ધર્મ સિંધુ, ભગવાન શ્રી હરિનું મસ્તક કાપ્યાનું આપણને દોષ લાગે છે. બીજી વાત, હવે આપણને એમ થાય કે અમાવાસ્યા, પૂર્ણિમા, બારસ, સંક્રાંતિ આ બધા સમયે તમે તુલસી પત્ર તોડવાની ના પાડી, તો તે દિવસે અમારે શું શાલિગ્રામ ઉપર તુલસી પત્ર ન ચડાવવા? તો તે દિવસે અમારે પ્રસાદ ધરવો તો ત્યારે તુલસી પાન ન મૂકવા? તો ત્યારે તુલસીનું શું કરવું? તો એમ લખ્યું છે કે તુલસી પત્ર 3 રાત્રિ સુધી વાસી ગણાતા નથી. આવતીકાલે અમાસ હોય તો આગલે દિવસે તુલસી પત્ર તોડી લેવા. 3 રાત્રિ સુધી તુલસીનું પાન વાસી ગણાતું નથી. બીલીનું પાન ગમે ત્યારે પણ તોડેલું હોય ચડાવો, એ વાસી ક્યારેય થતું નથી. બીલીનું પાન ગમે ત્યારે પણ તોડેલું હોય, એ પડ્યું હોય તો 2-4 દિવસ પછી પણ તમે ચડાવો, જો સારું હોય તો. ખરાબ થઈ ગયું હોય તો બીજા નંબરની વાત, સારું હોય તો ગમે ત્યારે ચડાવી શકો. પણ તુલસી પત્ર 3 રાત્રિ સુધી વાસી ગણાતા નથી. પણ 3 રાત્રિ પછી એ કઈ ઉપયોગમાં લઈ શકાય નહીં. બીજું, તુલસીની માળા જેણે કંઠમાં ધારણ કરી હોય એના એક એક ડગલે, એક એક પગલે એને અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે અને અંતે તે જીવાત્મા ભગવાનના ધામમાં જાય છે. તુલસીનો છોડ જેના ઘરમાં છે એના ઘરમાં ભગવાન કાયમ શ્રી હરિ નિવાસ કરે છે. કોઈ એક તુલસીનો છોડ ક્યારામાં વાવે અને કોઈને દાન કરે, કોઈને પ્રદાન કરે, તુલસીનો છોડ કોઈને દાન આપવામાં આવે તો 10,000 ગાયનું દાન આપ્યા બરાબરનું ફળ મળે છે. આ તુલસીના છોડનું એક દાન કરવાથી.